સુરતમાં વરરાજાને લગ્નના એક દિવસ પહેલા ખાવી પડી જેલની હવા. વરરાજાના લગ્ન પ્રસંગ માટે બુક કરાવેલા હોલમાં રમતા હતા જુગાર. વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા સુરત પોલીસે રંગે હાથ દબોચી લીધા. જે વરરાજા નવાજ શરીફ કાંગડાના આવતીકાલે લગ્ન હતા અને પોલીસ લોકઅપમાં રાત વિતાવી પડી. રાંદેર વિસ્તારમાં આવેલ ટુંબી હોલમાં રમતા હતા જુગાર. રાંદેર પોલીસે બાતમીને આધારે માણસ કે 5 વાગ્યે ટુંબી હોલમાં કરી હતી રેડ. પોલીસે રેડ કરી એક વરરાજા સાથે 13 લોકોની કરી ધરપકડ. વરરાજા નવાજ શરીફ કાંગડાના અને તેના ભાઈને આવતીકાલે લગ્ન પ્રસંગ હોવાથી પોલીસે આપ્યા જામીન આપ્યા. પોલીસે 76,000થી વધુ રોકડા અને મોબાઈલ મળી કુલ 2 લાખથી વધુના મુદ્દા માલ કર્યો જપ્ત. બ્યુરો ચીફ સુનિલ ગાંજા.
જી સર.
સર, રાંદેરમાંથી જુગારધામ પકડાયું છે અને જુગાર રમતા પકડાયા છે. લગ્ન પ્રસંગમાં રમાતો હતો જુગાર, કઈ રીતની આખી પોલીસને માહિતી મળી અને કાર્યવાહી?
રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાડોલ રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી. જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈસી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાના મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે, એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી 13 જેટલા કુલ ઈસમોને 2 લાખ જેટલા મુદ્દામાલ સાથે, મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા?
એમાં એક વરરાજા બધા જે કાગડા છે, એ નવાબ કાગડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાગડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો.
સર, તો કઈ રીતની કાર્યવાહી થશે આગળ?
આમાં અત્યારે 4-5 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસને અને જુગારનો ગુનો દાખલ કરેલ છે.